બસ બસ.
શાંતિ રાખ, શાંતિ. કેમ આખો દાડી ઉકળી છે, નવી શકશું?
આ તો બહુ નાટક કરે ભુવાજી.
શાંતિ શાંતિ.
ખતરનાક છે, ખતરનાક છે.
ઓછી છે તને, ઓછી પકડી પકડી.
મને તો હેરાન હેરાન કરી નાખ્યો છે.
આ ચાંદનો થયો હે.
લે.
આ તો બે દાડા થયા.
આ બે ઘઉં ખા તું, બે ઘઉં ખવડાવ, બે અને ઘઉં ખવડાવ, મજા આવશે. તરત હમણાં મોઢે મોઢે બોલશે.
હા.
હા, મજા આવી જશે હોત તારે. મેં બધું પાકું કર્યું છે માં. સોરી માં, બરોબર. શું ભાઈ જો છે બતાવો.
વધાવો છે.
બરોબર. તું માં મને છોડાય, મને તો કોઈ દાડો મેણું કોઈનું ખમ્યું નહીં.
છે વધાવો.
છે વધાવો.
બરોબર. તમે
ભુવાજી, આ બંધ તો થતું નહીં.
થઈ જાય, શાંતિ રાખ. હું જોઉં તો બધું તારું તો પૂરમાં કરું આવ્યો છું.
આ ભુવાજી ને બેન ખાર પડ્યો લાગે હે.
છે
કાઢવા આયા છે એટલે કાઢ તો પડે જ કે.
હા, લાગે એવું.
બા, મને છોડાય.
ભુવાજી ને પરસેવો છૂટી ગયો છે.
હોવે, કાઠું છે તેમાં.
હા.
માં તું આગળ આવજે, એને કે મારે તો પેટમાં પાણી ડબગો મગું થઈ ગયું છે. માં તું આવજે હો, નકર જરૂર હું મને આવું ખમાતું નહીં. બે વખત તો મને આવા વળગડે થાપુ મારી, હું ના ખમું. અને માં તું જબરજસ્ત જોરાવર મારી હોય તો આય, મને છૂટો કરાય. તું તાર બીજો ભુવા હશે તો હું નહીં આવું.
ભુવાજી હવે હલવાના લાગે.
હલવાણા લાગે.
પરસેવો લુંખે હે.
પરસો લુંખી છે.
છે ભાઈ, છે છે,
હા હા હા, જો પકડાણું.
પકડાયેલું છે.
હા હા, ભુવાજી તમારે કાઠું લાગે.
બરોબર. જબ મારે તો કાઠું કશું નહીં, હું તો 24 બધે ફરું છું, પાક્કું કરું.
આજ તમે બધે ફરતા હશો પણ આજ હોય ભરાણું હો, પરસેવો લુંગો ગમે એમ.
શાંતિ રાખ.
ભુવાજી રે હવે બિયાતા લાગે.
ભુવાજી કલમે જ સોની સોની લીધી.
એ માં તું જબરી આય આય, ન કે મારે મોત છે. તું આજે હો માં, માં મને છોડાવતી હોય તો વેણ આલજે. 1 2 3 4 છે છે હો, મારે છે. શાંતિ રાખ માં.
ભુવાજી બિયાતા લાગે.
બિયાતા લાગે છે.
માં તું જબરી જોરાવર આવી હોય તો મારે ધૂણવું પડશે.
હા, ધૂણી થોડું દર્શન તો કરાવો માના. જો આ
અરે બાપા રે,
લે, લે.
લે આ કાઠું હો ભુવાજી, હું કહેતો ને તો કઈનો
મને છોડાવવાનું કીધું પણ માં નાઈ નાઈ મારે માં તે તો કે મને કેવો હલવાયો.
કાઠું હો તો એ પરસેવો લૂંટતા હતા ને મને ખબર પડી ગઈ હતી.
મને તો તે માં જબર ફસાયો છે હો. તે મને મારું ના વિચાર્યું, મને આવા
ઝવેરજી,
હા,
વળગાડાની તે માર
હવે વયન આપણે અંદર ઊંઘાડતા આવો બાઘાના.
મને તે માર જબર
હાડો તાન
હા, પકડો પકડો પેલી બાજુ.
માં તે જબર માર ખવડાય. મારા ફાળિયાનું મોન ના રહ્યું અને માં મોન રાખ્યું જ નહીં. મારે તો કશું કોઈ મજા નાઈ. મને માં ફાઈ નાખ્યો. વળગાડ ભાઈ જોયે પણ બોયડી વાળો નથી આવ્યો, બીજો વળગાડ લાગે.
ભુવાજી કેવું કાઠું હ,
તમને તો મને તો કોઈ પૂછે એવું કર્યું જ નહીં તમે.
અમને ખબર પડી ગઈ હતી પરસેવો તમે લૂંટતા હતા ને.
મને તો કોઈ દાડો ભાઈ આવું પેટાનું નહીં, પણ શું ખબર જતો રહ્યો હવે.
હવે એ તો ઊંઘા દીધો.
ભાઈ શાંતિ થઈ જાય એમ તો.
હા,
એ તો કટો કરતી અમારી બેન સાલી.
પણ આમ ભુવાજી માતા કોમ કરતી લાગતી ને, આમ ભુવાજી તો માકોડો કરીને વળગાડને છેટું જવું પડે.
હવે વાત છે ને એની.
આ તો બાથે થઈ જાય ભુવાજીને
હવે
વાલા વકડા હવ જડે જાણ હવે કંઠેરમાં પે ત્યાં ખબર પડે.
લાગે એવું
મારજે એક જો આની વળગાડને માર્યા વગર નહીં છોડ પાછો. હું તો બગડ્યો હતો આજમાં. 1 2 3 4 8 મેલું મારે ધૂણવું પડશે.
તો. હા હા, થોડા દર્શન કરાવો. એ તો હવે શાંતિથી ઊંઘી ગયો. હ ભલો કરજે માં.
ખમા મજા કરશું, ખમા મજા હો.
હા, કમા મજા જ જોવા માં.
હા, ખાવા મજા જ જોવે.
અને કઈ માં કઈ દેરું ધૂણા?
હું વાદળી પૂંછડું આવી, વાદળી
વાદળી પૂંછડું. તો વાદળી પૂંછડું આવ્યો તો વેણ આલે.
10 છોડા જ છે મારા, છોડ છે મારા છોડા.
હા, છે છે 8 કણનું વાદળી પૂંછડું હાથું ભાઈ.
હે કી ભેંસની હું પાડી તે મને કહો,
આ 10 કણનું વેણ છે. વાદળી પૂંછડા વાળી ભેંસની પાડી
મને ચો વેસી કહો
વેચી. આ 8 કણનું વેણ હાથું વેચી ડેટ કચ્છમાં.
છે બધું.
હા
આ છૂટ કીધા વગર જાય નહીં.
હા
આજુબાજુ વાળાને ખમા મજા, પંચ વાળો આવનારાને મજા, જાનારાને ખમા. અને આઈશું તો જો ઘરે મેલવાના જો તો મારું નામ માતાને
હા, છે બતાવો.
છે બરોબર.
હા, ખમાન મજામાં.
ખમા મજા આઈ શું કે હો.
હા.
હે માં, જરૂર હો. જો બતાવો છે.
સર નવકણ નો.
તમે અહીંયા પાટો નાખ્યો તો તમે બધા જોવાય ખબર લેવા આયા નતા.
હા. ના આવ્યો નહીં હો માં.
હું કુંડી એક વખત પડી ગયો તો મને કાઢીને બચાયો, તો તમે ખબર લીધી નથી.
હા. હા. નહીં હા.
બરાબર?
હા.
હવે એનું શું કરશો કો?
માં કે એમ.
મારે તો એક સાગરદાનની બોરી જોહે છે, બતાવો.
4 ને 4 8 ને 11 કણનો. હા.
છે.
હા.
અને જો બીજું આ એક આ તમારા વળગાડનું પેસી જોઈ લો.
હા. હા હા છે બેન.
છે.
છે.
આ વળગાડ તો કોઈ ધારો નહીં થાય, મને વિશ્વાસ છે.
હા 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 છે બતાવો.
એને કાઢવાનો છે.
એને કાઢવાનો છે તો
મારે કાઢવા નથી લો, આ વધાવો.
4 ને 4 8 ને 4 12 ને છે તો.
મારે જો અભળો, આ વેણ આવે તો હું કહી દઈશ, હું કાઢવા રહ્યો નહીં.
હા છે બેન. હા એ તો અમને પહેલાથી જ ખબર હતી કે વળગાડ થઈને ભુવન બાધે થાય ભુવો શું કરવાનો હતો.
શું ખબર હતી તો કેવું પડે કે એમાં તો આબરૂ નહીં વાણા નહીં કે માં.
હા એ તો માતા જ ના તમારા આખો ના એના વળગાડ આપણા ફાણ શું આવે ભુવા જોડે.
એ તો જબરે આવે. આ તો તમે હતા તે હું બચ્યો ને કે ભયા ઊંડા ખાડા મને નાખો તારી.
ભુવાની રેણી ગેણી ના હોય તો ચોથી માતા આવે.
હારું હેડો. વાત એટલે છે તો ભુવો પરસ્યો લૂંટતો તો મને ખબર પડી ગઈ.
એ
હા
મારે રેડી કરી નહીં એમ કે છે કોણ કે હું પાડું છું પાછી.
હા પંચ વાળા જોવે એ રેણી કેણી નહીં સાહેબ. તો હવે બીજો ભુવો બોલાવવો પડશે.
એ વેણ આવે તો હું કહી દઉં છું.
સાહેબ 4 કણનું.
છે તો બીજો ભૂવો બોલાવો પછી હો ભાઈ, મારાથી કોઈ મેળ આવશે નહીં અને હવેથી કોઈ દાડો દોણો જોઈશ નહીં.
હમ. હા હારું હેડો.
ચોખ્ખી વાત,
હા હારું હેડો, બીજો ભુવાન બોલાવા મેલો.
બરાબર? આ બેન
સાહેબ એમ 10 કણનું.
તમા જુઓ, ચોખ્ખી વાત છે.
હા
બીજો ભૂવો હોય અને અમારે બેને રાસ્તી રહે તો જરૂર જો અમે આ ભેગું રહીને કોમ પૂરું પરમારશે, બરાબર?
હા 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 શું આલ્યું છે બતાવો.
આ છે છે બરાબર, નક્કી?
છે. હારું હેડો તો માં નક્કી.
બરાબર
તો આપણે હવે બીજો ભુવો બોલાવે.
બરાબર. આ મને બાથે ના થાય એ વર રાખજો પાછો,
હા એ તો બીજો ભુવો આવે ને એટલે બધું બે થઈને કમ્પ્લીટ કરો તમે.
ન કે મને શેટો એલરમાં બેસ્યું પાછો એ ભુવાને.
હા અને હું એક વાત કહું છું
બોલો.
ઝવેરજી, તમારે કોઈ ભુવો હોય એટલા તો ભુવો સારો હોય તમે બોલાવતા હો.
હોય. હા તો બોલાવતા આવું.
એટલે આ બે ભુવાનો સાથ હોય ને તો બે જોડે ભેગા થઈને ઓનો વળગાડનો નાય લાવે.
ના ના ખરો
એ મને તો આ
હા હા
તો બોલાવતા આવું હું.
પેલા આ થાપ છોડી કોને આ મારા કેડી ભાઈ.
હા બોલાવતા આવો તો. હા હા
તો હું બોલાવતા આવું તાન.
હા બોલાવતા આવો ભુવાજી.
હા ભુવાજી, એ ભુવાજી,
હમ હમ
ઉઠો તો ખરી.
હા, બોલો.
ઓળખો છો કે નહીં?
ઓળખું હે?
ઓળખો છો એમ ને?
હા,
હેડો, હવે એક કોમ પડ્યું તું.
શેનું?
એક વળગાડ વળગ્યો છે, એ કાઢવાનો છે.
તો પાણી લોટા પડતા હેડો, મોઢું મોઢું ધોવું હું હેડો.
હા ભલા ઓળો.
હા,
ભુવાજી, શું હોય તો કડીક કડીક?
અરે હા, ત્રણ દાડાનો ઉજાગરો હતો, પેલા ભાઈને વળગાડ વાળવા ગયો તો હમણે.
આપણે અત્યારે ઈર્યું કોમ જ છે. હેડો ફટાફટ મોઢું ધોઈ રહેજો.
આ તો ઉભા, આ ઉભા રહો, મોઢું મોઢું ધોઈ નાખો હેડો. ભાઈ, આ ઊંઘવા દેતા નહીં. પેલા પેલો લોટો બોટો મૂકી દો હેડો.
હાલો,
પેલી લાવો હેડો, મારા માળા બાળા હેડો. ઊંઘવા દેતા ને.
ચોકન પડી છે?
આ વળગ્યું લાવ. પેલા તો પહેરી લેવું પડે, યાદ કરવું પડે ને તોથી ઘેરથી.
ના ના ખરું.
પછી આ તો કેવું છે ખબર હે, વેટાય ને
ભુવાજી કાઠું લાગે છે બોલો. અત્યારથી આ વેટાવા મળ્યું છે.
એવું છે.
હોવે
તો તમે જઈને આવ્યા છો કોણ?
હોવે, મુજ જઈને આવીને.
કેવું છે આમ? આમ પૈસા પૈસા આલે એવો છે નહીં રહ્યો?
પૈસા હોવે, પૈસા આલે એવો છે.
હા, એમ પર કહેજો પાછા હો પૈસા.
હા
હું દોઢ લઈ લઉં પેલા ઘેરથી.
હા, દોઢ લઈ લો.
હા, હેડો. એ કેવું હતું?
એને તમે આવો ત્યારે ખબર પડે.
એવું છે.
હોવે,
આ તો શું, હમણાં તો ત્રણ દાડાથી તો હું લાગજી ઉજાગરા કરું હું.
એવું?
હા, ઊંઘ આવે ને તો હું જ જોઉં હું તો.
ના ના, ભુવા વણી માતાને ટેકો છે
હા, તો મને તો ઊંઘ આવે ને તો હું તો જઈને ભૂજ જવાનો.
તો. ના ના, ઊંઘવા નહીં ને ચોખ્ખું કરવાનું છે.
હા, એવું કરવાનું હે.
હોવે,
હા,
મારું પેટ જબરું છે હો.
તમે આયા પણ પેલા ભુવાજી તો ટેકન લઈને ઊંઘે. ભુવાજી કેવા આવી ગયા?
એટલે ઊંઘાડીયો ભુવા છે, ઉજાગરો છે.
હા,
ભુવાજી કેમ હુઈ જો છો?
તો જોતા બહુ લાગે.
ઊંઘ આવે છે.
હેડો હેડો હેડો.
હે ઝવેરજી, આના તો બહુ જોતા લાગે તો.
ઉવે ઉજાગરા છે હમણાં ત્રણ રાતના.
આવો આવો
હા, આવો છો ભુવાજી, મજામ?
આવો આવો, શાંતિ, જબરજસ્ત મજામાં છો?
આવો બુઆજી, આવો. શાંતિ, જબરજસ્ત શાંતિ, મજા મજા.
હવે આપણે બાઘાના વળગાડ વળગ્યો છે.
તમારું એવું હતું?
હા, એ ભુવાજીએ બોધીને નક્કી કરી, પણ
આ ભુવાજીએ શું કર્યું?
બધે
બોધાતું નહીં, બંધાતું, ઊભું નહીં રહેતું.
બંધાતું નથી,
હા,
કાબુ નહીં રહેતું ના, ચોખ્ખી વાત છે.
નથી રહેતું એમ? હા હા. તો શું બધ્યું?
એ તો તમે જો તમને નહીં ખબર પડે.
ના ના, તમે થોડું કહો તો ખરી.
એક બંધાય છે પછી હું કહું, બરોબર સંતાન
એવું હે? હા
તમે તમારી રીતે બોધો, એ ભુવે તો બોધ્યું, પણ તમે તમારી રીતે બોધો તો અમને ખબર પડે કે એ ભુવે બોધ્યું સાચું કે આ ભુવે બોધ્યું સાચું,
એ તો
હા.
બરોબર.
એટલે અમને ખબર પડે. અને તમે કહેતા હોય તો હું બાઘાનો બોલાવતો હોઉં.
જો
ના, હાલ બેસવા દે, ઊંઘવા દે, ઊંઘાડે.
હા, તો ઘડીક વાર બેસીને તમે તમારી રીતે જોઈ લ્યો ને.
ના ના, બોલાવો તમ તાર, બોલાવો
હા હા, બરોબર. તમે બેહો તો હું બાઘાને લાવું.
બોલાવો બોલાવો તમ તાર
લાવ.
હા
બોલાવો. હવે આયા છે મને શું બીક છે કો? આ ભુવા ખબરદાર આવ્યો છે. મચ્છર ખોઈ શીખ શું કર મચ્છર નો હાર પહેરીને આયા.
બાઘા,
આ તો
ભુવા શીખો લાગે.
બાઘા, એ બાઘા, હેડો હવે પેલા બીજા ભુવાજી બોલાય આઈ ગયા છે. આજે માં મોટી પડી. હેડો બાઘા, હેડ હેડ.
મેં કાગળનો કોથળો બધ્યો છે, વાદળે પેસનું પાડું મરી ગયું તું ને.
ભુવાજી, ભુવાજી, ઓ ભુવાજી,
હા
હા,
આ ફેર આયા પેલા જેવું.
તમે ઓય આવતા રહો. કશું વાપરતા નહીં શું?
ભુવાજી તમે ઓય આવતા રહો.
હા.
એ ભુવાજી તો
ભુવાજીએ તો ઘઉં બહુ ઉડાડી મેલ્યા.
ભુવાજી શું કરો ભુવાજી, તમે તો આખો પાઠ તમે પેલું કર્યો.
ભુવાજી, એ ભુવાજી ને તો વીતી ગઈ હે.
હા,
મને
એવું હતું?
હા, બે તને તો બાથે થઈ ગયો વળગાડ ભુવાજી.
હા. એ માં,
હમણાં વાત કહું, કાઠું છે પાછું જબરી તળા જેવું જબ્બર.
એવું હતું?
મને તો મારે છે વાત જ છોડી મેં.
એ તો હું એને ફિટ કરી નાખું.
એટલે આ લાશ ઘૂમ કરી નાખ્યો. બેડો તો હુળ હુળ થઈ ગયો. હુળની પટ્ટી લપી લાયા હોત તો સારું. તો મને શી ખબર કે તમે આપવાના ફૂલની પટ્ટી ના મગાવો.
એવું હતું? પણ તમે શું કર્યું ઘેરથી ખબર હે?
શું
હેડે ને તમે, એટલે પછી તમે ઝોપાવાળી નહીં એમ તમે ટવકો નતો પાડ્યો.
બરોબર બરોબર.